સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, એમાં પાના નંબર ચોવીસ પરનો પ્રસંગ લઈશું. ભગવદીની ચરણરજનો મહિમા. આમ આમાં ઘણા ગામમાં વેપાર અર્થે ફર્યો અને દેવળિયા ગામે ગયો. જયરામદાસ તથા વશરામભાઈને મળ્યો. મને જોઈને ઘણું હરખાણા અને કીધું કે ડોસા, આમ અચાનક પધારવાનું કેમ થયું? પછી અમો ભેટ્યા, ઘણું ઘણું ભેટ્યા, વાલપનો કોઈ પાર નહીં. નેત્રમાંથી જલની ધારા થઈ ને ઘણું ઘણું હરખાઈ રહ્યા. મને પણ અપાર આનંદ થયો. માર્ગનો શ્રમ ઉતરી ગયો અને ઘણા દિવસનો સંગ છૂટ્યો હતો તેની પ્રાપત થતાં મારા આનંદનો પાર રહ્યો નહીં. પછી ઘરમાં ઢોલીએ બેઠા અને મનડા મૂકીને ઠાકોરજીના ઘરની ઘણી વાતો કરી અને પાંચાભાઈનું કેણ હતું તે સંભાળીને કીધું. ડોસાભાઈ છે નિત્ય વૈષ્ણવના સંગમાં રહેતા હતા, પણ વેપાર અર્થે ગયા એટલે ઘણા બધો દિવસથી સંગ છૂટી ગયો હતો. એટલે ફરીથી જ્યારે વૈષ્ણવોને મળ્યા તો ખૂબ ખુશ થયા. જયરામ તથા વશરામ ઘણું ખુશી થયા અને સવેળા આવવાની હા પાડી. ત્યારે મારા હૃદયમાં ટાઢક વળી. પછી મેં ફોડ પાડીને કીધું કે પાંચાભાઈને આ માર્ગનો કંઈક ગ્રંથ લખવો છે તે તમે જાણો છો, જેથી તમને પાસે રાખવા માટે કેણ મોકલ્યો છે. જયરામદાસ તથા વશરામ મારી વાત સાંભળી ઘણું મોદ પામ્યા અને કહ્યું, ભલું રૂડું ઠાકોરજીના ગુણગાનથી વધારે શું રૂડું છે? તાદર્શી ભગવદીનો સંગ મળવો દોયલો છે. ડોસા, જે તું અહોનિશ માણી રહ્યો છે, તારા ભાગ્ય. અમો તો સત્સંગ વગરના દિવસ પસાર કરીએ છીએ, પેટ ભરવા ખાતર જીવાય છે, બાકી કાંઈ થાતું નથી. ડોસા, તારા ભાગ્યની સરાહના કોણ કરી શકે? તને પૂરણ ભગવદીનો સંગ મળ્યો છે, ધનબાઈ જેવું ઘરનું માણસ છે, પછી શું કહેવાનું હોય? એક તો નિત્ય પાંચા બાબા જેવા વૈષ્ણવનો સંગ મળ્યો ને ઉપરથી ઘરનું માણસ પણ વૈષ્ણવી જીવ, એટલે બધી બાજુથી સુખ જ સુખ. ડોસાભાઈ કહે, રાજ, આટલી બધી ઉપમા મને ઘટતી નથી. હું તો તમારા જેવા મહાન પુષ્ટિ ભગવતીનો દાસાનુદાસ થવાને હજુ અધિકારી બન્યો નથી. ક્યાં તમો ને ક્યાં આ જીવ? તમારા ચરણની રજ સમાન કરીને મને જાણો તો મુજ માથે તમારી કૃપા થઈ છે તેમ જાણો. તમો તો શ્રી ગોપેન્દ્ર મહાપ્રભુજીની છત્રછાયામાં સદાય રહો છો. ઠાકરજી સાથે તમારે તો અનહદ પ્રીત છે અને ઠાકોરજી તમારા બંનેથી જરા પણ અળગા થતા નથી એ વાત મારા જાણ્યામાં આવી છે. આ વાત ક્યાંથી જાણી છે? તો કે પાંચાભાઈની કાનીથી જાણવામાં આવી છે. તમારી કૃપાથી તો તમારા દર્શન મને થયા, તે તમો બધા ભૂતલમાં ભગવદ રસનો અનુભવ કરવાને કરાવવા માટે ઠાકોરજીની લીલામાંથી પધાર્યા છો. તમો તો આ સંપ્રદાયના મોભી છો. મારા જેવા જીવને માર્ગ દેખાડવાવાળા માલમી છો, માલમી. એ વાત હું કેમ ભૂલું?
જેરામદાસે કહ્યું કે ડોસા, તારામાં દીનતા ઘણી છે જેથી તારી માથે પાંચાભાઈની કૃપા થઈ છે. આ મારગ કેવળ દીનતાથી જ હાંસલ થાય, બીજા કશા સાધનથી પ્રાપત ન થાય અને દીનતા તો ભગવદીના સંગ સિવાય ન આવે. ડોસા, તું તો ઘણા ગ્રંથના અનુભવ પાંચાભાઈની સાથે રહીને કરી રહ્યો છો. આ માર્ગમાં મહાન ભગવદીઓ જે તાદર્શી થઈ ગયા તેના લખેલા ગ્રંથ જ આપણા સાચા ગુરુ છે અને તે ગ્રંથ દ્વારા ભગવદ્ લીલા ચરિત્રનું, સ્વરૂપનું અને માર્ગના રહસ્યનું સાચું જ્ઞાન સમજાય. એ વિના કંઈ પ્રાપ્ત ન થાય, માટે ગ્રંથ જ આપણા ગુરુ છે. આપણું જે કાંઈ પણ સાહિત્ય છે, આપણા જે કાંઈ પણ ગ્રંથ લખાય છે તેના દ્વારા જ આગળની પેઢીને આ બધી વાત ખબર પડે છે કે ખરેખર આપણો સંપ્રદાય શું છે. અન્ય માર્ગના ગ્રંથથી આ માર્ગની માલમ થોડી પડે. ભલે ને મોટો પંડિત હોય, પણ પોતાના ઘરના ગ્રંથથી જ બધી પોતાની માલમ પડે, તેને જાણ સુજાણ કહેવાય. અને ગ્રંથ તો ભગવદ સ્વરૂપ છે, તેનો શ્રવણ વાંચન દ્વારા અનુભવ થાય તો ભગવદ રસ હરદામાં ઠેરાય અને પોતાના ઘરનું કારણ વધે. એ સિવાય બધું ફોગટનું સમજવું. ચતુરાઈની ચાહમાં રાચે ઈ મરે ને ભાવભક્તિએ તરે, એ ગ્રંથ દ્વારા અનુભવ થાય. માટે આપણા ઘરના ગ્રંથને ગુરુ કરીને માનીએ તો આગળ વાટ સૂઝે. એ બધો અનુભવ પાંચાભાઈ પાસેથી તને થયો છે. પાંચાભાઈ પાસે તો ગ્રંથના ભંડાર છે અને ભાવ અને જ્ઞાનનો તો ખજાનો છે, એ તારે હાથ આવ્યો છે, એટલે તું પણ ઘણો જાણ સુજાણ ને માલમી છો. ડોસા, તારી વાત તો ઘણી ઠાવકી છે. લે ડોસા ઉઠ, રાજભોગ સરાવ્યા છે, શ્રીજીના દર્શન કરી અનોસાર કરીને પછી પ્રસાદની પાતળ ધરીએ. ડોસાભાઈ દર્શન કરતા ભાવ ભીના થઈ ગયા અને કીર્તન બોલ્યા. ઉષ્ણકાળ હતો તેથી સારંગ રાગમાં પદ બોલ્યા. પદ બોલે છે કે લટક લટક આંગન મેં આયો, લટક લટક આંગન મેં આયો, ગજ ગતિ ચાલ ચાલે મન મોહન રસિક શિરોમણી રાય, ખાસો ખવાસ લીએ કર લોટી અચવન ઓટ ધરાય, પોંછ વસ્ત્ર દિયે વિમલ કર દોવું સુઘડ શિરોમણ રાય, કીની બેઠક આયે અપુની સબ સંતન સુખદાઈ, મન જીવન મેલત મુખ માહી બીરા વિવિધ બનાઈ. આ પદ સાંભળીને જેરામદાસ તથા વશરામ ખૂબ જ ભાવાવેશમાં આવી ગયા અને બોલ્યા, ડોસા તું ધન્ય છે, તને ઠાકોરજીની લીલાના સાક્ષાત દર્શન થાય છે. જે સમો હોય તેવું પદ તુરત ઉપજે છે. તું પૂરવની લીલાનો જીવ છો. ઠાકોરજી તારું પદ સાંભળીને મુસ્કાતા હોય તેવું દર્શન થાય છે. તારી ભાવ ભરેલી વાણી ઠાકોરજીને પણ ઘણી મીઠી લાગે છે. તે વાતનું દર્શન અમને આજે થયું. અમારા ધન્ય ભાગ્ય, તું જેવા ભગવદીનું દર્શન ઘર આંગણે થયું. પછી જીવાવહુ શ્રીજીને અનુસાર કરીને બહાર આવ્યા અને સર્વને પોતના કરી પાતળ પ્રસાદની ધરી.
અમે બધા સાથે પ્રસાદ લેવા બેઠા. અતિ આનંદ વધ્યો. પછી બીડા લઈને બેઠા. થોડી વાતું મનડાની કરી. પછી મેં કહ્યું કે હવે મારે બીજા ગામ જવું છે, અહુરા ન થાય તેથી દી આથમે પહોંચી જવું છે અને વહેલા વહેલા ઘર ભણી પાછું વળવું છે. ત્યારે જેરામદાસે કહ્યું કે ડોસાભાઈ, એમ ઉતાવળા ન થવાય. કાંઈ ભગવદ રસની વાર્તા હજી કરી નથી અને આમ ઉતાવળ જવાની કાં કરો? આવ્યા છો તો બે રાત ભેળા રહ્યો તો અધિક આનંદ આવે. આ સુખડું પાછું ક્યાંથી મળે? આમ સાબદા થાવમાં, એટલે કે આમ ઉતાવળા ન થાવ, આવ્યા છો તો થોડો સમય સાથે રહ્યો, જેથી કરીને ભગવદ વાર્તાઓ કરી શકાય. ડોસાભાઈ કહે છે કે જેરામદાસ, તારી વાત સાવ સાચી છે, પણ ઓચ્છવના દિન નજીક આવે છે અને પાંચાભાઈ રાહ પણ જોતા હશે. હજુ બે પાંચ ગામ ફરીને ઘર ભણી વળવું છે, જેથી ઉતાવળ છે. પછી પાછા ભેળા તો થાશું જ. તમારે પણ આવવું નિર્ધાર તો છે જ, એટલે કે તમે પણ ફરી પધારવાના જ છો એ વાત તો નક્કી જ છે. ડોસાભાઈની વાત સાંભળી વશરામદાસ બોલ્યા, ડોસાભાઈ, તમારી વાત સાચી છે. હજી કાંઈ વાતડિયું તો કીધી નથી, તો રાત ભેળા રહો અને સવારે વિદાય થાજો. અમારો ભાવ પણ સચવાઈ રહે. અમે તો એ ભાવમાં રાચી રહ્યા છીએ કે શ્રી ગોપેન્દ્રજીના ચરણ ઉપાસિક સિવાય અમારે મન બીજો કોઈ સંગ કે સ્મરણ અમારા હૃદયમાં આવતું નથી. એમ કહીને વશરામદાસ એક પદ બોલ્યો, રાગ કાનડાનું, માધવદાસનું, તે હું સાંભળી રહ્યો. પદ છે: જે શ્રી ગોપેન્દ્ર કે ચરણ ઉપાસી, તિનકી પદ રજ મેરે શિર પર, વાહી સમરણ મેરે હરદે પ્રકાશી. મૂંઢમતી મેં કુછ નહીં જાન્યો, રાત દિવસ રહિયો રોગ રમાસી. કામ ક્રોધ લોભ તજ દે તૃષ્ણા, છલ ઉન્મદ છાંડી દે ઉપહાસી. સબ સુખદાતા શ્રી રઘુસુત નંદન, શ્રી ગોકુલ સુખ ધામ નિવાસી. માધો પિયા મોયે ઇતની કીજે, મેં હોઉં સબ દાસ દાસન કી દાસી. ડોસાભાઈ આ પદ સાંભળીને હું તો નાચી ઉઠ્યો. વશરામભાઈ, તમારા ભાવ ઘણા ઊંડા ને ગહન છે. તમે આ માર્ગનું ખરું રહસ્ય પામ્યા છો. ભગવદીની ચરણ રજનો મહિમા ત્રિલોકમાં પણ કહ્યો જાય તેમ નથી. ભગવાન પણ પોતાના ભગવદીની પાછળ ધાવું તેમ કહીને તેની ચરણરજનો મહિમા સમજાવે છે કે મારા ભક્તની ચરણરજમાં લોટવા માટે હું પણ તેની પાછળ પાછળ જાઉં છું અને તે રજમાં લોટીને ત્રિલોકને પાવન કરું છું. ભક્તની ચરણરજ ત્રણ લોકને પાવન કરનારી કીધી શ્રીમુખથી, પછી તેની મહિમાનો પાર કોણ પામી શકે? તમ જેવા વિરલા જ જાણે. ઉદ્ધવ પણ જ્ઞાનની વાતો કરીને થાક્યો, પછી એને ભાન થયું ત્યારે એ પણ ગોપીઓની ચરણરજમાં લોટવા લાગ્યો. ત્યારે તેના જ્ઞાનનો ભાર હળવો થઈ ગયો અને બોલ્યો કે હું આ વ્રજમાં ગુલ્મલતા થાવ તો નિત્ય ગોપીઓના ચરણની રજ મને પ્રાપ્ત થાય.
અને બિહારીદાસે પણ ગાયું કે તસ્ય પાદ રેણુ કંઠે ચ કણિકા. એક રજની કણિકાનો મહિમા મેલ્યો, કંઠમાં જતાં જ જન્મ મરણના ભયમાંથી મુક્ત કરે છે. આટલું સામર્થ્ય તેનામાં છે. આવું સામર્થ્ય બીજા કયા સાધન માર્ગમાં છે? આ બધું તો પુષ્ટિ માર્ગમાં સમાયેલું છે. પુષ્ટિનો પંથ નિરાલો છે, વશરામ નિરાલો છે. જોને ગોકુલદાસ પણ દોહરે બોલ્યો છે, પુષ્ટિ જન કે પાયકી સમ હોય જબ જીવ, ભજનાનંદ તબ ભેટહી પરમ પાવ ભાવ તે પીર. વળી બિહારીદાસ બોલ્યો કે ભક્ત મેરે વશ નહીં સજની, મેં ભક્તન ઉર બાસ બસ્યોરી. અને હરબાઈનો ભાવ તો વર્ણવ્યો જાય નહીં. તેણે ઠાકોરજીને કીધું કે મારું તન મન ભક્ત પાસે સદા, તારું ચિત્ત ત્યાં નિત્ય રાખે. એટલે કે આ બધા પદ દ્વારા, દોહરા દ્વારા એક જ વસ્તુ સમજાવી છે કે જેટલું ઠાકોરજીનું મહત્ત્વ છે એટલું જ વૈષ્ણવોનું પણ મહત્ત્વ છે. ઠાકોર જેવું ભક્તને તો ભગવાન પ્રિય હોય જ, પણ અહીંયા તો ભગવાનને પણ ભક્ત એટલા જ પ્રિય છે. વશરામ જેરામદાસ, તમને શું કહું? તમે તો ભૂતલમાં ભે ભાંગીને બેઠા છો. સંસાર ભય તમારો છૂટી ગયો છે. તમ જેવા ભગવદીની માથે શ્રી ગોપેન્દ્રજીની ચરણ સેવા બિરાજી રહી છે. નિત્ય તેના સેવનનો ભર ભાર રાખો છો. તમારા ઘરનો કણે કણ શ્રી ઠાકોરજી તમારા હાથથી અંગીકાર કરી રહ્યા છે. તે તમારો સર્વ સમર્પણ ભાવ પરિપૂર્ણ છે, તો તમારા ચરણરજની પ્રાપ્ત આજ મુને થઈ છે. માધોદાસે જે દોષ વર્ણવી બતાવ્યા તે દોષો તો જીવના તમ જેવા ભગવદીની ચરણરજ પ્રાપ્ત થતા ન રહે. અમો તો સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીના ચરણ ઉપાસી છો. અનિનતાના ભર ભારવાળાને શું બાધક થાય? ત્યારે જયરામદાસ બોલ્યા કે ડોસાભાઈ, તમ દીઠે અમારે મન સર્વ કાંઈ જોવામાં ને જાણ્યામાં આવે છે. ડોસાભાઈ, ચાલો પાતળ ધરવા ટાણું થયું છે. પછી રાતે વાળું કરવા બેઠા. જીવાવહુ ઘણું ઘણું ધરવાનો આગ્રહ કરીને ધરે ને મીઠડા વેણ બોલે, લ્યો લ્યો રાજ, તમ પધાર્યા તો ઠાકોરજી ઘણું પ્રસન્ન થયા છે. એમ બોલી પ્રસાદી વસ્તુવાના ધરે ને હૈડામાં હરખાય. જીવાવહુનો ભાવ પણ અદકેરો દીસે. સદા અપરસમાં રીએ, સેવાનો ભરભાર ઘણો માથે રાખે. નિત્ય આંગણે વૈષ્ણવોને તેડાવી પાતળ ધરે એવી ટેક રાખીને સદા રહે. તેના ભાવનું તો શું કહેવું? આ બધું તો મેં થોડામાં થોડું લખ્યું છે, બાકી અદકેરું ઘણું છે તો શું લખાય? પછી રાતે વાળું કરીને વાર્તા કરવા બેઠા અને જયરામદાસ તથા વશરામદાસે પોતાના જે દિલડા ઠાકોરજીમાં રંગાયેલા હતા તેની ઘણી વાતો કરી. પુષ્ટિ માર્ગનું ઘણું રહસ્ય ખુલ્લું કરીને મને સમજાવ્યું. ડોસા, આ માર્ગ તો પતિવ્રતાના ધર્મની ટેકનો છે. પતિવ્રતાની ટેકની છાજલી ઘણી મોટી છે. આ માર્ગમાં પતિવ્રત ધર્મની ટેકવાળા ઘણા ભગવદી થઈ ગયા. અત્યારે તો દિન પ્રતિદિન પારો ખોટો આવતો જાય છે. પરોણાને પરાણે ભાવતા ભોજન પીરસાય, પણ પોતાના પ્રભુજીને માટે ભાવતું ભોજન ન ધરાય ત્યાં પતિવ્રતપણું ક્યાં રહ્યું? વાલાની વાતોને બદલે વિષયભોગની વાતું થાય ત્યાં ઠાકોરજી ક્યાં ઠેરાય?
આ બધું જીવને સમજવું દોયલું છે. પછી એક સાખી કહે છે કે પતિવ્રતા કુ બહોત સુખ જાકુ પતિ કી ટેક, મન મેલી વ્યભિચારિણી તાકુ ખસમ અનેક. આ પેરેગ્રાફની અંદર કહે છે કે જ્યારે મહેમાન ઘરે પધાર્યા હોય તો એમના માટે ભાવતા ભોજન પીરસે છે, પણ જો ઠાકોરજીને રુચિલાયક જે જે ઠાકોરજીને પ્રિય છે એવો ભોગ ધરવાનું વૈષ્ણવોને મનમાં આવતું નથી. એટલે કહે છે કે જ્યાં આવો ભાવ થઈ જાય તો ઠાકોરજી કેવી રીતે ઠહેરાય અહીંયા. આમ પતિવ્રતાની ટેકમાં જે સુખ છે તે મનમેલી વ્યભિચારિણીની વાતોમાં નથી. માટે પતિવ્રતાની ટેકમાં આપણા માર્ગનું બધું રહસ્ય સમાઈ જાય છે. વળી હરબાઈએ તો ઘણું કીધું, શ્રી ગોપેન્દ્રજીના ચરણ વિનાનો જે આશ્રય તે ધર્મ ગમે તેવો હોય તો પણ તેને વ્યભિચારી ધર્મ કીધો, જેનું આચરણ ન કરાય તેવો આ પુષ્ટિ ભક્તિ માર્ગનો વ્યવહાર છે જે ઘણો દોયલો છે. પતિવ્રતાનો ધર્મ સર્વથી મોટો કીધો છે. એટલે કે આપણો ધર્મ કેવો છે, આપણો સંપ્રદાય કેવો છે, તો કે પતિવ્રતાનો છે. જેમ પત્ની છે એના પતિ સિવાય બીજા કોઈ પરપુરુષને પતિ તરીકે જોતી નથી, એવી રીતે આપણે પણ આપણા પતિવ્રતાના ધર્મથી, એટલે કે આપણે અન્યાશ્રય ન કરવો. આ પેરેગ્રાફની અંદર આપણને એ વાત સમજાવવામાં આવે છે કે અન્યાશ્રય ન કરવો. આપણો ધર્મ છે, આપણો સંપ્રદાય છે એ પતિવ્રતાનો છે. તો આપણા પતિ તરીકે, આપણા ઠાકોરજી તરીકે માત્ર ને માત્ર આપણા પૂર્ણ પુરુષોત્તમ એવા શ્રી gopallal, શ્રી ગોપેન્દ્રલાલ અને જમનેશ પ્રભુજી, એ સિવાય બીજું કોઈ ન હોવું જોઈએ. આનું એક દ્રષ્ટાંત પણ આપણને આપે છે કે ગાંધારીના પતિવ્રતાની ટેકના વખાણ તો શાસ્ત્ર પુરાણમાં લખાયા. વ્યાસ મુનિ જેવાએ વખાણ વર્ણવ્યા કે અંધપતિનું પાણી ગ્રહણ કર્યું ને નેત્રે પાટો બાંધ્યો, નેત્રથી પોતાના પુત્રાદિનું મુખ પણ ન જોયું. તે કંઈ થોડી વાત છે? એવી કઈ માતા હશે કે જે પોતાના પુત્રનું મુખ ન જોવા ઈચ્છતી હોય, જે પોતાના પુત્રનું મુખ જોવા માટે આતુર ન હોય? પણ ગાંધારીએ તો એ સુખને પણ તજી દીધું, કારણ કે જે સુખ પોતાના પતિને નથી તેનો ભોગ પોતે પણ તજી દીધો. ગાંધારીએ જ્યારથી પાણી ગ્રહણ કર્યું, એટલે કે જ્યારથી પતિ તરીકે ધૃતરાષ્ટ્રનો સ્વીકાર કર્યો ત્યારથી એણે આંખે પાટા બાંધીને રાખ્યા, ક્યારેય પોતાના દીકરાઓનું મુખ પણ એમણે ન જોયું. દુર્યોધનને એકવાર પોતાની દ્રષ્ટિથી જોયો તો વજ્રની કાયા થઈ ગઈ. એવી દ્રષ્ટિ પતિવ્રતાની ટેકને લીધે થઈ. તો પતિવ્રત પણધારી ભગવતીની સુદ્રષ્ટિ થાય તો પછી જીવને શું બાકી રહે? માટે ડોસા, તું તો પતિવ્રત પણધારી પાંચો ભાઈ તેની સુદ્રષ્ટિમાં ને સંગમાં નિત્ય રહે છે. તારા ભાગ્યનું વર્ણન શું થાય? પાંચાભાઈ માથે શ્રી ગોપેન્દ્રજીની ઘણી કૃપા છે, જેથી તેને આ માર્ગની સાધ્ય ઘણી છે. રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમના સાક્ષાત અનુભવી છે. તે તો ઘણો પરામર્શ પામ્યા છે. તેણે કીર્તન કરીને વર્ણવ્યું છે જે મેં પાઠે કરી લીધું છે. મેંદરડે ભેળા થયા માંડવે ત્યારે તે લખી લીધું હતું અને તેનો ભાવ પણ વર્ણવી બતાવ્યો હતો. એવા સુજાણ ભગવદી તાદર્શી કોટીના છે. તેના સંગની પ્રાપત તમને થઈ છે, તો તમો કંઈક અમને તેનો અનુભવ કરાવો તો અમારું ભાગ્ય.
ડોસાભાઈ બોલ્યા, તમો તો અનુભવી છો, તમોને હું શું અનુભવ કરાવું? આપણું ભાગ્ય તો ક્યારનું ફળીભૂત થયું છે. ભાગ્ય ફળ્યા સખી આપણા, જો હોય પૂરવની પ્રીત. પૂરવની પ્રીતને કારણે તો આ ભાગ્ય ફળ્યું છે. તેમાંય તમ જેવા ભગવદીના ભાગ્યની સરાહના મારાથી શું થાય? લ્યો હવે બિહાગ કરશું ને રાત બે પ્રહર જેટલી થઈ ગઈ છે, સુખાળા થાઈએ. આ રસ તો અગાધ છે, જેનું પાન કરતાં ધરપત ન થાય. અને જીવાવહુ બોલ્યા, હા હા, પાછું સાબદા થવામાં પ્રભાતે અવેર થાય. લ્યો આજ તો હું બિહાગનું પદ બોલું આજના મેળાપ જેવું. એમ કહીને જીવાવહુ બિહાગનું પદ બોલ્યા તે લખ્યું છે. પ્રભુ તેરો ભક્ત અવિચલ નામ, પ્રભુ તેરો ભક્ત અવિચલ નામ, સુખ કે કરન દુઃખ કે હરન, અશુભ શુભ કર કામ, પ્રભુ તેરો ભક્ત અવિચલ નામ. સકલ ભુવન મેં વાસ તેરો, ઠાલી નહીં કો ઠામ, દુઃખિત જન કો દૂર કિનો પ્રભુ, રજની ચારો જામ, પ્રભુ તેરો ભક્ત અવિચલ નામ. જ્યાં જ્યાં તેરો ભક્ત બસતે હૈ, ત્યાં ત્યાં તુમ હી તમામ. ગોકુલ જન કો રાખ્ય લીને પ્રભુ, ગોકુલ જન કો રાખ્ય લીને પ્રભુ, બાજત દો ઉદમામ, પ્રભુ તેરો ભક્ત અવિચલ નામ. ડોસાભાઈ કહે છે કે મારે મન તો જીવાવહુનો ભાવ ઘણો ચડિયાતો જોવામાં આવ્યો. ભગવદીના ઘરનું તો શું કહેવાય, જ્યાં ઠાકોરજી બિરાજીને કૃપા કરે ત્યાં તો ભાવના ભંડાર ભર્યા હોય. પછી અમે સુખાળા થયા અને પ્રાગડવાસ થતાં ઉઠીને નિત્યક્રમ કરીને જયરામદાસના ઠાકોરજીના દર્શન કર્યા અને જીવાવહુએ ચબીના કરાવ્યા અને ઠાકોરજીની ધરેલી સુખડીનો પ્રસાદ બાંધ્યો અને મને આપ્યો. ત્યારે મને પાંચાભાઈની યાદ આવી કે ભગવદીના ભાવ, સ્નેહને વાલપ કેવા સુંવાળા હોય છે. મને પણ હરદો ભરી આવ્યો અને મેં જય શ્રી ગોપાલ કરીને ચાલવા માંડ્યો. જેવી રીતે ત્યાંથી મોરબીથી નીકળ્યા ત્યારે પાંચા બાબાએ પણ એને પ્રસાદ તરીકે ભાથું બાંધી આપ્યું હતું ને સાથે, એવી જ રીતે અહીંયાથી જીવાવહુએ પણ સુખડી સાથે બાંધી આપી કે રસ્તામાં ક્યાંય જરૂર પડે તો ઉપયોગ કરી શકાય એટલા માટે. એટલે કહે છે કે વૈષ્ણવોનો ભાવ, સ્નેહ ને વાલપ કેવા સરસ હોય છે, કેવા સુવાળા હોય છે. અહીંયા આપણે આ પ્રકરણને વિરામ આપીશું. મારી કાંઈ પણ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.